Audio Jungle. Audio Jungle.
માં શાળાઓમાં ઠંડીના પ્રભાવને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ જાહેરનામું. કચ્છ જિલ્લાની શાળાઓમાં હવે ખાસ આદેશ આપવામાં આવ્યો છે કે ઠંડીથી રાહત માટે તમામ વિદ્યાર્થીઓને શાળાના યુનિફોર્મ સિવાય કોઈ પણ જાતના સ્વેટર પહેરવા અનુરોધ કરવામાં આવે. જો કોઈ શાળા આ સૂચનાનું પાલન નહીં કરતી હોય તો તે શાળા વિરુદ્ધ તાત્કાલિક પગલાં લેવામાં આવશે. આ નિર્ણય વિદ્યાર્થીઓના આરોગ્ય અને કલ્યાણ માટે મહત્વપૂર્ણ છે. સાથે સાથે શાળાના પરિવહન યોજનાનો લાભ લેવા માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ઠંડીના મોસમમાં બાળકોને શાળાઓ અને ઘરે જતા કોઈ પણ સમસ્યા ન થાય. આ નિર્ણય શિક્ષણ વિભાગના પ્રોત્સાહન સાથે છાત્રો માટે સુરક્ષિત અને આરામદાયક શૈક્ષણિક વાતાવરણ તૈયાર કરવા માટે લેવામાં આવ્યું છે.
એટલે ખાસ કરીને આપણે દર વર્ષે શિયાળાના અંદર એ આપણે અમારો પરિપત્ર રૂટિનમાં કરેલો છે કે ઠંડીની શરૂઆત અત્યારે થઈ ગઈ છે કચ્છના અંદર પણ. એટલે વિવિધ શાળાઓના અંદર એ બાળકોને સ્વેટર પહેરવા માટે અમારો જે રૂટિન પરિપત્ર કરેલો હતો અગાઉ, એ પ્રમાણે ગણવેશ સિવાય એ કોઈપણ પ્રકારનું સ્વેટર એ ઠંડીને રોકવા માટે પહેરી શકે છે. છતાં પણ અમે ફરીથી એક વખતે જે જૂનો પરિપત્ર હતો એ મુજબ ફરીથી અમને એક વખત યાદ કરાવી લઈશું કે ભાઈ, આ જે તે બાળકોને આ રીતની છૂટ આપવામાં આવે. કોઈપણ પ્રકારની શાળા દ્વારા જો એનો અમલ નહીં કરવામાં આવે તો એની સામે તાત્કાલિક અમે કાર્યવાહી કરીશું. એટલે આ સ્વેટર બાબતે એ અગાઉ પણ પરિપત્ર કર્યો છે અને અત્યારે પણ અમે એનો સૂચના જાહેર કરી રહ્યા છીએ. એટલે ખાસ કરીને સરકાર દ્વારા ચાલુ વર્ષે જુલાઈ માસથી શાળા પરિવહન યોજના એ લાગુ કરવામાં આવી છે. શાળા પરિવહન યોજનાના અંદર જિલ્લાના અંદર આપણે કોઈ પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અથવા તો ગ્રાન્ટેડ એ કોઈપણ શાળાના અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને 5 કિલોમીટર કરતાં વધુ અંતરથી જો શાળાના અંદર આવતા હોય એ તમામે તમામ બાળકોને આ શાળા પરિવહન યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અગાઉ ફક્ત સરકારી શાળાઓને આ યોજનાનો લાભ મળતો હતો. હવે જિલ્લાની ગ્રાન્ટેડ તમામે તમામ શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓને પણ આ યોજનાનો લાભ મળશે. અને ખાસ કરીને આપણે શાળા દ્વારા જે તે વાહન જે ગામના દ્વારા રાખવામાં આવશે એનું જે ગ્રાન્ટ ખરી અમે શાળાને આપીશું અને શાળા વિદ્યાર્થી દીઠ સરકારે નક્કી કરેલી જે રકમ છે એ મુજબ એની ચૂકવણી જે તે વાહન માલિકને કરશે. ખાસ કરીને આપણે 1થી 8ની વાત કરીએ તો 1થી 8ના અંદર પણ સમગ્ર શિક્ષા અંતર્ગત આ યોજના ચાલુ છે અને એના અંદર ટ્રાન્સપોર્ટ એલાઉન્સ તરીકે એને ઓળખવામાં આવે છે. એટલે 1 કિલોમીટર પ્રાથમિક વિભાગના અંદર 1 કિલોમીટર અને ઉચ્ચ પ્રાથમિક વિભાગના અંદર 3 કિલોમીટર દૂરથી જો વિદ્યાર્થીઓ આવતા હોય એને ટ્રાન્સપોર્ટ એલાઉન્સ અંતર્ગત આ યોજનાનો લાભ મળે છે.